ભરૂચ શહેરના મોહમ્મદપુરાથી જંબુસર ચોકડી સુધીના રસ્તા પરના ટ્રાફિક અડચણરૂપના દબાણોને પાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા છે તેમજ આગામી દિવસમાં પુનઃ દબાણ ના થાય તે માટે મોનિટરિંગ કરવામાં આવશે દબાણ ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા શહેરના બાયપાસ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી હાથ છે ભરૂચ નગરપાલિકા બોડા અને પ્રાંત કચેરીની સંયુક્ત ટીમે જંબુસર બાયપાસથી મોહમ્મદપુરા સુધીના માર્ગ પર દબાણ હટાવ અભિયાન ચલાવ્યું હતું આ કાર્યવાહી શહેરમાં અવારનવાર સર્જાતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી કાર્યવાહી દરમિયાન જેસીબી અને ટ્રેક્ટર સાથે પહોંચેલી દબાણ ટીમે કાચા પાકા દબાણો દૂર કર્યા હતા લારી ગલ્લાવાળાઓમાં દોડધામ મચી હતી કેટલાક દબાણકારોને બે દિવસમાં જાતે જ દબાણ હટાવી લેવા સૂચના આપવામાં આવી હતી બીજી તરફ દબાણકાર વેપારીઓએ પોતાની મુશ્કેલીઓ રજૂ કરી હતી તેમણે

કઈ ગરીબો ને હેરાન ગતિ થાય છે નગરપાલિકા એવી અમારી છે જંબુસર ચોકડી થી મોહમ્મદપુરા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા ધ્યાને લઈ નગરપાલિકાની ટીમ બોડા ટીમ આજ રોજ અમે સર્વે માટે નીકળ્યા છીએ અમુક જે દબાણ કાચા છે હટાવવાની શરૂઆત કરેલ છે નગરપાલિકા અને બોરાની ટીમ સંયુક્ત રીતે જે દૂર થાય છે દબાણ અથવા તો ટ્રાફિક ને રૂપ જે કોઈ બાંધકામ એ કાર્યવાહી અમે હાથ ધરી આમાં નગરપાલિકા બીજા ઘણા બધા કામ કરતી એટલે કન્ટિન્યુઅસ મોનિટરિંગ ના રહેવાના કારણે ધીરે ધીરે ફરીથી દબાણો થાય છે અમે હવે એવું ગોઠવીએ છીએ કે આ એસઆઈ છે કે કોઈ પણ દબાણ ધીરે ધીરે થતું હોય તો ત્યાંથી જ અમને જાણ કરે

અને અમારી બી અપીલ એ છે વેપારીઓને કે બિનજરૂરી ગંદકી ના કરે કેમ કે નગરપાલિકાને સફાઈ રાખવામાં બધાનો સહકારની જરૂર છે અમે બી અપીલ કરીએ છીએ કે એકવાર નગરપાલિકા સવારે સફાઈ કરે પછી રોડ ઉપર કચરો ના નાખે સાથે સાથે નગરપાલિકા જે ડોર ટુ ડોર માટે જે સાધનો મોકલે છે રાત્રે સાંજે બી મોકલે છે કોમર્શિયલ એરિયામાં એમાં જ કચરો નાખે અને કોઈ પણ એવી જગ્યાએ ના નાખે કે જેના કારણે ગંદકી દેખાય